હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. આજે સવાર સવારમાં વિડીયો વ્લોગ ચાલુ કરી દીધો છે. આઠ વાગ્યા છે અત્યારે. આજે ફરીથી એકવાર પૂરી બનાવી છે બધા માટે ને મારા તક્ષભાઈ નાસ્તો કરે છે.
પૂરી ખાવા હાલો ને ચા ચા પીવા હાલો.
સા નાસ્તો કરો, તમને બોલાવેશ. અને અમે અમે બનાવે છે ભજીયા સવાર સવારમાં. આજે જવાનું છે ઝાડવા જોવા માટે જઈએ છે. આજે અમે ઝાડવાની શોપમાં જવાનું છે. બધા માછલી ને બધું ત્યાં મળે છે. આ બીજી વખત જઈએ છે. અમે એકવાર જઈએ જયેલા છે, લોંગ ટાઈમ થઈ ગયું. વિડીયો આવી મૂકેલો છે બે પાર્ટ કરીને. તો મસ્ત મસ્ત ફ્લાવર બતાવીશું, બતાવવા તમને ને માછલી પણ બતાવવા. સરસ મસ્ત મસ્ત કાચબા ને બધું છે. મારા વિડીયોમાં છેલ્લે સુધી જોજો તો મજા આવશે, સ્કીપ નહીં કરતા. તો ચાલો પછી મળીએ. હેલો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છે, બસની વેટ કરીએ છે.
બસ આવી ગઈ.
એ બસ કઈ બસ છે?
Two nine.
હાલ ટુ નાઇન સેવન. હવે અમારે છે એટી થ્રી પણ જાય, ટુ નાઇન સેવન પણ જાય. તમારા માર્ગેશભાઈ જ્યોતિબેન આવે છે, તો હવે ટુ નાઇન સેવનમાં બેઠી જઈએ અમે. હવે બોલ, હું બોલવાનું હતું?
કન્ટિન્યુ, પછી બસમાં મળશું.
હા, બસમાં મળશું એમ કે. હેલો ફ્રેન્ડ્સ, અમે બસમાં બેઠી ગયા છે. હવે આગળ એક સ્ટેશન બાકી છે. હાય તક્ષ, કેવું લાગે છે બસમાં તને?
હાય, હાલ લાગે.
સારું લાગે છે?
હા,
તમારે લેસ્ટરમાં આવી બસ છે?
રસ્તામાં લાલ લાલ બસ છે અમારે.
હે, એ કે મારા ફૂઈએ તમારા ભેગું બસમાં આવવું છે. તો એ ભાઈ બસમાં બારી મજા આવી બેઠવાની?
હા,
હે,
વીડિયો
પછી આપણે ફિશમાં ખાલી છે ને ફિશ લેવાની ને આપણે જોવાની છે. આમાં કાચની અંદર પાણીમાં ગોઠાયેલી હોય ને એ હાસી પણ હોય, એ પકાવવાની ન હોય.
હા, હમ હા, બરાબર છે. ગુડ. હા, બરાબર છે.
ને પછી ફિશ ને ના જોયું. બાય.
બબાય. હલો, એને કન્ટિન્યુ રીજો. બબાય કીધું એને તમને.
કન્ટિન્યુ ને બાય છે.
મારા તક્ષ માટે એક લાઈક કરી દીજો. તમારે છે ને આ સ્ટેશન ઉતરવાનું, જોઈ શકો છો. સામે લીડલ દેખાઈશ, લીડલની આ સાઈડ ઉતરવાનું. લીડલ છે ને, લીડલની સામે નહીં ઉતરવાનું, લીડલની આ સામે ઉતરવાનું તમારે. પછી અહીંથી ચાલુ જવાનું, પંદર મિનિટનો વોક છે.
શોર્ટમાં.
હલો ફ્રેન્ડ્સ, અમે છે ને રસ્તામાં રસબેરીનું ઝાડ મળી ગયું, તો અમે થોડીક તોડી લઈએ, ખાતા ખાતા હેલા જઈએ. ટાટા બહુ છે આમાં, જોઈ શકો છો.
બે ખાઈ લો.
રસબેરી ટુ એટલી તોડી અમે. હવે અમે ખાતા ખાતા હેલા જઈએ. આ છે ગેટ અને આ છે બીજો રસ્તો છે. તમારે આ રસ્તે નહીં જવાનું, આ રસ્તે સીધું જવાનું. તો જોઈ શકો છો ગેટ અગિયારથી પાંચ વાગે ક્લોઝ થાય છે. ત્યાં બોર્ડ મારેલું છે, સીધું સીધું જવાનું છે. હવે તક્ષ છે ને થાકી ગયો છે, તો હવે અભય એને તેડી લઈ થોડીક વાર, બે મિનિટ. આ આ વિડીયોમાં તમે બે પાર્ટ જોવા મળીએ. ફિશનો પાર્ટ અલગ આવશે ને ફ્લાવરનો પણ અલગ આવશે. કેમ કે બે મોટા કરું ને તો બહુ લોંગ વિડીયો થઈ જાય, તો કોઈને જોવાની મજા ન આવે. તો હું બે પાર્ટ કરીશ. એન્જોય મારો વિડીયો કરજો, તમે સપોર્ટ કરજો. આપણે ઇન્ડિયામાં આવ્યા હોય ને એવું લાગે છે, બાવરાઝોરમાં સારુંમાં આવ્યા હોય એવું લાગે છે. જો કેવું વ્યૂ વ્યૂ મસ્ત આવે છે. ક્યાં શું તો વ્યૂ એક નંબર છે, કાંઈ ઘટે નહીં. તો અહીંયા છે ગાડીનું પાર્કિંગ. તમે અહીંયા ગાડી પાર્કિંગ કરી શકો. બસોથી અઢીસો ગાડી પાર્કિંગ થાય એવું કાંઈ લખ્યું હતું એમાં. ને આ છે બધા ખાતર છે, જોઈ શકો છો આ બધી ખાતર. ને જો અહીંયા કેટલી મસ્ત વેલ છે વ્હાઈટ કલરની, સરસ મજાની, કેટલી મસ્ત છે, સરસ છે. ને આ છે એન્ટર, આગળ જ ઓટોમેટિક ડોર ખુલી જાય ને આપણે એન્ટર થઈ ગયા છે. ને અહીંથી આપણે એને પા પહેલાં તો પાણીનું ઝરણુંથી આપણે ચાલુ કરીએ. આમ માને ક્યાં છે? માને ગોતવા પડીએ. મમ્મીને કે
તમે તમે આમાં ફરો, અમે ભાઈ બે ગોતીએ.
એટલે એ કહેશે કે અમે ફરીએ. જોઈ શકો છો ફ્લાવર. હા, આ કેટલા મોટા છે હવે. આ તો જો જોતો એ ઓલા મોટા મોટા થઈ નહીં છે.
એના મોટા.
પેલા આપણે ગુલાબ બતાવીએ તમને. આ છે ને તેર પાઉન્ડનું ગુલાબનું છે, જોઈ શકો છો. આ છે બધા ગુલાબ, જોઈ શકો છો. આ બધા ગુલાબના છે. આ છે પિંક કલરના અને રેડ કલર ને બધા છે. બધાની પ્રાઇસ છે ને સેમ જ, બાર પાઉન્ડ ને સાડા બાર પાઉન્ડનું છે, બધાની પ્રાઇસ સેમ. પછી આ છે થોડાક એનાથી મોટા, એકવીસ પાઉન્ડનું. આ છે ને પીરા છે, અહીંયા મોટા મોટા છે અહીં તો. જો અહીંયા આવી રીતના બધા છે. આ છે પંદર પાઉન્ડનું. આ બહુ મોટું છે ને એ પંદર પાઉન્ડનું છે. આ બધા ગુલાબનું છે. આ છે ને સેવન્ટી પાઉન્ડનું છે, એ જરાક મોટું છે, સેવન્ટી પાઉન્ડનું, સિક્સ ફિફ્ટી સાઠ પાઉન્ડ, સોરી સાઠ પાઉન્ડનું છે, સિક્સટી પાઉન્ડનું છે. પછી આ છે થર્ટી થ્રી પાઉન્ડના છે. આ બધા સેમ પ્રાઇસ છે. પછી આની તે આ પણ સેમ પ્રાઇસ છે. પછી આમાં છે ને મોટા મોટા બધા છે, એ પછી આપણે બતાવશું. પેલા આવી રીતે અહીંયા ફૂલ બતાવીએ, જોઈ શકો છો બધા લેવાવાળા છે.
Beautiful garden before, and then when we
Flower છે ને એટલા મસ્ત મસ્ત છે ને કે આપણે એને લેવું ના હોય ને તો પણ. હા હા, ઓલી બાજુ આવજો. એ આજે હેતને પર ગાર્ડનમાં જઈશ. એ પડ પડતો નહીં જ્યારે છે ને કે આખું ફ્લાવરનું શો છે આ બધું. આ છે ને પાછું બીજું કંઈક છે, મસ્ત છે આ ફ્લાવર પણ. એની પ્રાઇસ મેં તમને બતાવું, બાર પાઉન્ડનું છે એક, જોઈ શકો છો અહીં પ્રાઇસ છે. પછી અહીંયા આવી રીતના બધા છે. આ છે સકી મકી સનફ્લાવર ને બીજું કંઈક છે, નવ પાઉન્ડનું છે આ કંઈક. જો કેટલા મસ્ત ફૂલ છે. હવે મેં છે ને તમને બીજા ફ્લાવર એક મોટા મોટા બતાવવા આગળ. જોઈ શકો છો આ કેટલું મોટું ફ્લાવર છે. એની પ્રાઇસ છે ને સત્તર પાઉન્ડનું એક છે, પણ આ બહુ મોટું કુંડું છે. ફ્લાવર જો તમે કેટલું મોટું ફ્લાવર છે, મસ્ત. એમાંથી તમને આ એક આ પણ મળે, એક આ કલર છે, ત્રણ કલર છે.
હા, પછી એક આ કલર છે, આ એક આ કલર છે, એક આ છે. તો કેટલો મસ્ત મસ્ત કલર છે બધા ફ્લાવરના. કોઈ ફ્લાવરને ના શોખીન હોય તો જરૂરથી આવજો, જોઈ શકો છો. આની પ્રાઇસ છે ને બાર પાઉન્ડ છે. કેટલું મસ્ત છે. ઇન્ડિયાના તાડ છે, એમાં ખજૂરાનો છે કે ખબર નથી, આવ્યા છે અંદર ખજૂરા પણ આવેલા છે. કેટલું મોટું છે. બધામાં એ સેમ જ છે. ફ્રેન્ડ્સ, અમે મારા મમ્મી પપ્પાને અમે ગોતી લીધા છે. મારા પપ્પાએ શું બાય કર્યું હું તમને બતાવું. તો જોઈ શકો છો પપ્પાએ શું લીધું. પપ્પા શું લીધું?
અંજીર.
અંજીરનું ઝાડ લીધું. કેટલાનું છે
હવે પેમેન્ટ નથી આમાં લખેલું કંઈ.
એ તો એ લોકો કરી દે ના.
પણ હું ભલે અમુક અમુક ચુમ્માલીસ પાઉન્ડ છે.
પપ્પા છે ને પ્રાઇસ પૂછવા જઈશ, કેમ કે પ્રાઇસ લખેલી નથી તો ખબર નહીં. હવે જો આવી રીતના બધું છે. આ છે પાસલી છે અને આ છે ધાણા. ધાણાનો રોપ તમને મળે છે. ધાણા છે, પાસલી છે, આ છે ને મરચી છે. ઓલા નાના નાના મરચાં આવે ને એ છે. આ છે ને કંઈ પણ તીખા હોય નહીં, બહુ મસ્ત હોય આ મરચાં. એની એની પ્રાઇસ હું તમને બતાવું. ચા પાંચ પાઉન્ડ એક કુંડું છે આ મરચાંનું. ચાલો અમારા વિડીયો પણ તમે એન્જોય કરજો.
બ્લોગિંગ કરે છે, જોઈ શકો
હા, અમારો પણ એન્જોય કરજો.
અમારા વિડીયો બી જોજો.
આમ પૂછવા ગયા તો શું કર્યો? કેટલાનું છે? અમારો ભાઈ ગયો તો પૂછવા. જો આ બધા છે, તમે જોઈ લેજો, કેમ કે મને છે ને નામ ન આવડે, બધાના નામ નથી આવડતા, એટલે પછી જો આવી રીતના બધા છે. હું પ્રાઇસ લખીએ તો બતાવું. આની છે ને દોઢસો પાઉન્ડ છે ને, શેનું હોય ખબર નથી. દોઢસો પાઉન્ડવાળા, સો પાઉન્ડવાળાની એમ છે બધા બધા. જો આ છે ને એપલનું ઝાડ છે, સિક્સટી ફાઈવ પાઉન્ડનું છે એપલ. આપણે એક તોડીને ટેસ્ટ ટ્રાય કરીએ કેવું લાગે, મીઠું છે કે ખાટું છે તો. પછી આ પણ એપલ છે. જો અહીં તો કેટલા એપલ આવ્યા છે, બહુ બધા એપલ આવ્યા છે. એની પ્રાઇસ કે કેટલી છે? આની પ્રાઇસ આની પ્રાઇસ લખેલ નથી લાગતી. હા, બહુ ખાટું છે આ. આ છે ને બહુ જ ખાટું છે. અત્યારે નાના છે ને એટલે ખાટા લાગે, પણ પછી એપલ એપલ ટ્રાય તો કર કેવું છે. મારે જ્યોતિ ટ્રાય કરે. ખાટું છે, ખાટું છે. આપણે ખાટું ખાઈ કે ને એવડું બહુ ખાટું છે. આ આ એપલ નથી, આ કંઈક બીજું છે ને, ઓલું લાગે છે, ઓલું શું કહેવાય, ઓલું કીવીનું ઝાડ છે. કીવી છે, કીવી કીવી છે ને જો. હા, આ કીવીનું કીવીનું ઝાડ છે. આ છે ને કીવીનું ઝાડ છે. હું કીવીના ઝાડની પ્રાઇસ તમને બતાવું આગળ દેખાય તો. એની પ્રાઇસ છે ને પચાસ પાઉન્ડ છે. જો કીવીનું છે, મેં કીધું ને કીવી છે, અહીંયા લખેલું છે કીવીની પ્રાઇસ પચાસ પાઉન્ડ. એપલ આવ્યા છે. એટલું નાનું છે ને ઝાડ તો કેટલા એપલ છે જો, એપલ એપલ. પછી પેલી બાજુ છે ને બીજું કંઈક છે, હું આગળ એ તમને બતાવું આગળ.
આ છે ને પ્લમ છે, કારા બ્લેક, જો કેટલા બધા એવા છે. એની અહીંયા છે એની પ્રાઇસ પચાસ પાઉન્ડનું છે એક, પચાસ પાઉન્ડ છે, ફિફ્ટી પાઉન્ડ.
પચાસ પાઉન્ડ છે કે
હા, એટલું ઝાડ છે તો પ્લમ કેટલા મોટા આવી ગયા છે, કેટલા મસ્ત છે. ટેસ્ટ કરીએ તો ખબર પડે કે મીઠું છે કે લેવું કે ન લેવું. મીઠા હોય તો લઈ લેવાય એનું એક.
હા.
તો જોઈએ હવે. મસ્ત મસ્ત રોપ છે. પ્લમનું ઝાડ તો છે, હા મોટા મોટા છે. ચાલીસ પાઉન્ડ હતું, પપ્પાએ પાછું મૂકી દીધું. હવે છે ને મેં પપ્પાને પ્લમનું ઝાડ બતાવું. પચાસ પાઉન્ડનું છે પણ પ્લમ તો જોયું બસ, કેટલા બધા પ્લમ આવી ગયા છે. અહીં ઝાડવા બહુ છે પણ અહીં થોડુંક એ મોંઘું છે. ના પડ્યું તો એ તોડી લીધું એને. મીઠું છે નહીં.
મને એક આપો.
આ કુંડાનો ભાવ છે ને બહુ છે, કેમ કે આ છે ને ઠીકરાને એંસી પાઉન્ડનું આ એક મોટું કુંડું છે. આ ઓલા છે ને ઠીકરાના એટલે માટીના, એટલે ભાવ વધારે છે. હવે બીજા ફ્લાવર બતાવું. જે આ ફ્લાવરનો કલર કેટલો સરસ લાગે છે. એક અહીંયા પણ છે ફ્લાવર યલો. તમારે આગળ તો જો આ છે ફ્લાવરનું છે બધું આખું ઝાડવા છે. પાછા ફૂલ ચાર લેમ ને તો પંદર પાઉન્ડના છે, જોઈ શકો છો. ફોર ફોર ફિફ્ટીન પાઉન્ડ આવી રીતના. પછી અહીંયા પણ છે. હવે છે માર્ગેશને છે ને ગોટાના ફૂલ લેવા. પછી અહીંયા પણ છે. જે આ બધા છે ને બાર બાર પાઉન્ડનું એક કુંડું છે, બાર પાઉન્ડનું છે, આ નવ પાઉન્ડનું છે, આ પછી આઠ પાઉન્ડનું છે, પછી આ છે તે બાર પાઉન્ડનું છે. જો આ બધા બાર બાર પાઉન્ડવાળા છે. આ ફ્લાવર બહુ મસ્ત લાગે, વાવ્યા હોય ને તો મને બહુ જ ગમે આ ફ્લાવર. આ બધા એ સેમ જ છે. જો હું છે ને તમને ધીમે ધીમે બતાવું તો તમને આઈડિયા આવે, તમારે લેવો હોય તો. પ્રાઇસ પણ જોતા જજો, અમુકમાં બતાવ્યા.
અંદર ફિશ દો હાલો ને.
જો આ કેટલા મસ્ત છે. એની પ્રાઇસ છે ને, એની પ્રાઇસ એનું પણ બાર પાઉન્ડ છે.
અંદર ફિશ
એકની સત્તર પાઉન્ડ છે, એકની બાર પાઉન્ડ છે. પછી આ બાર પાઉન્ડનું છે.
એપલ છે. હાલો ને.
એપલ નથી, હા આ આ પણ બાર પાઉન્ડનું છે.
અંદર એપલ સીડ હતી.
આ ફ્લાવર બહુ બધા છે જો, કલર કલરના. જો અહીંયા છે, અહીંયા કેટલો મસ્ત કલર છે. એની પ્રાઇસ છે ને દસ પાઉન્ડનું છે એક. બહુ મોટું છે પણ દસ પાઉન્ડનું એક કુંડું છે. જોઈ શકો છો, આ છે દસ પાઉન્ડનું કુંડું એક છે. આમાં વ્હાઈટ થાય. પછી આમાં આવી રીતના કલર છે, મરૂન કલર, રામા કલર બધા. જો કેટલા મસ્ત છે. આવી રીતના છે. ત્રણ લે ને તો બાર પાઉન્ડના છે આ.
આ છે ને છ પાઉન્ડનું એક છે આ નાનું કુંડું, ઓનલી સિક્સ પાઉન્ડ. જો આવી રીતના બધા છે મસ્ત મસ્ત. કેર છે, કેરની પ્રાઇસ છે ને તેર પાઉન્ડ એક કેર છે. કેર બનાના આવે, આમાં બનાના આવે, જોઈ શકો છો. ફોર પાઉન્ડનું એક એક કુંડું. આ છે ને લાલ છે, તૂટી ગયું એક છે એનાથી, આપણે આમ સીધું કરી દઈએ. જો પછી બીજા ફ્લાવર અહીંયા છે ગોટાના. જો આ છે ને અગિયાર પાઉન્ડનો છે. તમે કહેતા હોય કે બધાની પ્રાઇસ કહીશ, પણ તમારે લેવો હોય તો તમને ઇઝી પડે, આવવું હોય તો સસ્તું લાગે તો આવવાનું. આ છે ને આઠ પાઉન્ડનું એક છે, એ આખું આવી રીતના આવે. એમાં છે ને કેટલા, એક બે ત્રણ ચાર સિક્સ સિક્સ રોપ આવે. હું આગળ બતાવું, હે તો પકડતો હું બતાવું.
Marigold, marigold,
આવી રીતનું આખું આવે, હું તમને બતાવું આગળ ઉપાડીને, જોઈ શકો છો.
marigold.
એ છે ને સિક્સ આઠ આઠ પાઉન્ડનું છે, છ આવે. પછી આ પણ આઠ પાઉન્ડવાળા છે. પછી છે ને આ છે કરણ, ગુલાબી કલરની છે, sixty five પાઉન્ડનું એક છે,
Five, five.
Sixty five pound છે કરણ. આવી રીતના ફૂલ છે પિંક કલરના. આ છે તુલસી, બાર પાઉન્ડનું એક છે તુલસી. જો આ છે ને બારનું છે અને આ છે અઢાર પાઉન્ડનું એક છે.
તુલસી છે.
હા, આ છે તુલસી. આ બે ત્રણ કલરની તુલસી છે. આ એક કલર અલગ છે, પછી આ પણ અલગ છે કલર, પછી આ પાછો અલગ છે. જો આ કેવી લાગે છે, ખબર નહીં તુલસી છે. પછી આ પણ અલગ છે, પછી આ પણ અલગ છે. ત્રણ કલરની અલગ અલગ છે. ડુંગળી ને બધું છે આમાં. ટમેટી છે, ટમેટા આવી ગયા, કેટલા બધા ટમેટા છે. જો ટમેટા બહુ બધી છે, ડુંગળી ને પછી આ છે ડોડા.
આ બહુ દોડા આવે તો દોડા બહુ
જો આમાં ડોડા પણ આવી ગયા છે, જોઈ શકો છો ડોડા. કુંડા બતાવીએ પછી. આ છે લીંબોડી છે,
ઓરેન્જ
આ ઓરેન્જ છે, આ ઓલા ઓરેન્જ આવે ને એ છે, સોરી. આ છે ને ફિફ્ટી ફાઈવ પાઉન્ડનું છે. પછી આ છે સાઠ પાઉન્ડનું છે. આ લાંબા ઓરેન્જ છે. આ બતાવીને પછી તમને શેરી પણ બતાવું, શેરી કેટલી બધી છે. જો બહુ લાંબુ આ છે ને ગાર્ડનનું છે અહીંયા. જો આ છે ને, આ છે ને પાછું કંઈક બીજું છે.
I'm not running, bruh.
આ શું છે? આ કે ઝાડવું છે?
પ્લમ.
Triangle. થયા ને ગ્રો થયા નથી. આ બ્લુ બ્લુ પીક છે.
એવું છે કા?
હજી થયા નથી.
આ કંઈક આવી રીતના છે બીજું રો રોપ ઝાડવું. આ આ પાછું બીજા પ્લમ છે, ચેરીના ઝાડ છે.
સ્ટ્રોબેરી છે, ચેરી અલગ છે. ચેરી અહીંયા છે. Cherry here, but it's not grown.
ચેરીનું કેટલાનું છે?
This way you see.
શેરીનું સિક્સટી થ્રી પાઉન્ડનું છે શેરીનું. પછી છે ને અહીંયા મોટા એપલ છે, આ બાજુ પણ એપલ છે ને ત્યાં પેલી બાજુ આ છે ને કાચા છે green apple.
Oh, yeah, green apple, I see.
Green એપલની price thirty eight pound છે.
I'm alright, I don't want to eat.
આની પ્રાઇસ છે પણ આની ખબર નથી. હા, એ પચાસ પાઉન્ડની છે. અહીં જરા પચાસ પાઉન્ડ. આમાં બધામાં એપલ બહુ આવી ગયા છે. જો અહીંયા છે ને અહીંયા પણ એપલ બહુ છે. આ બધા એપલના ઝાડ છે. એપલ છે જો કેટલો બધી મોટો એપલ છે.
Okay, don't take that one, don't take that one, don't take that one.
Apple છે. આ બીજા છે. આ છે ને ઇન્ડિયા જેવો એપલ છે. આ આ ખાવાનો બહુ સારા લાગે. અહીંયા છે ને પેર છે, એને સિક્સટી થ્રી પાઉન્ડ એના પણ છે. પપ્પાએ છે ને અંજીરનું કાંકથી લીધું હતું, ખબર નહીં ક્યાંથી લીધું, પાછું ત્યાં જ મૂકી આવ્યા. તો ચાલો હવે અમે આપણે અમે અંદર જઈએ. મમ્મીને તો ક્યારના વયા ગયા અંદર. મેં આ આ બાજુ નથી આવી એટલે હું કે તમને જરાક બતાવી દઉં. તો ચાલો જલ્દી જલ્દી અંદર જઈએ. જોતી આ લોકો છે ને પાણી છાંટે છે. જો એ લોકો બહુ જ કેર કરે ઝાડ પ્લાન્ટની, બહુ જ એ લોકો. અહીં પણ અહીંયા છે નાના નાના છે, સરસ મજાના મસ્ત મસ્ત. જો કેટલા મસ્ત છે. હવે અમે છે ને અંદર એન્ટર થઈએ. તો આ છે બધા કુંડા. બધા કુંડા જોઈ શકો છો અલગ અલગ, જેવા તમારે લેવા હોય એ બધા મળી જાય તમને અહીંયા. થોડોક નાના મોટા અલગ અલગ પ્રાઇસ છે. તો તમને બધા જ બતાવી દઉં આગળ આવી રીતના આવી રીતના જ બતાવું, જોઈ શકો છો. આ છે ને પાછા બીજા છે. આ આપણા સાદાની સિમ્પલ આવે ને એ છે નાના નાના. તમારે પછી બધાની લેવા હોય તો અહીંયા આવીને જોવાનું પ્રાઇસ કુંડાની. જો કેટલા સરસ છે. આખું છે ને એ કુંડાનું જ ભરેલું છે. પછી બારોબર છે ને મસ્ત મજાનું. આ બાજુ તમને બતાવું આગળ. આ બાજુ છે ને બધા પાણીના ઓલું છે ડેકોરેશન. જે આ કેટલા મસ્ત છે, સરસ છે આ તો. જો કેટલા મોટા છે મસ્તીના, સરસ મજાના. જોઈ શકો છો બધું, બહુ બધી ગાર્ડન માટે પણ છે. અહીંયા બતાવું તમને બધું ડેકોરેશન, કેટલું સરસ ડેકોરેશન કર્યું છે. આ બધી પાણી માટે છે ડેકોરેશન છે ગાર્ડનનું. બધામાંથી પાણી આવે આવી રીતના. આગળ છે તો સાઈડમાં જો. પછી આ બાજુ આ બાજુ પણ છે ગાર્ડનમાં બેઠવા માટે. પછી આવી રીતના આવી રીતના વાવી શકો તમે રોપ, આમાં કરી શકો રોપ. આવી રીતના બધું છે આવું બધું. તો ચાલો હવે આ વિડીયોને અહીંયા આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.